પાલનપુરમાં ભારે વરસાદને કારણે થઈને હાઈવે પર પણ પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. પાલનપુર અંબાજી હાઈવે પર પાણી ભરાઈ ગયા છે, ત્યારે હાઈવે પર કમરસમા પાણી ભરાઈ જવાના કારણે થઈને વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. વીરપુર પાટિયા નજીક પણ વરસાદી પાણી ભરાયા છે, ત્યારે બનાસકાંઠા, પાલનપુર અને અંબાજી હાઈવે પર પણ ઠેર ઠેર પાણી ભરાયા હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે.
જિલ્લા મથક પાલનપુરમાં ધોધમાર વરસાદ થયો અને પ્રથમ વરસાદે જ પાલનપુરને પાણી પાણી કરી દીધું છે. માત્ર પાલનપુર જ નહીં, પરંતુ પાલનપુરની આસપાસ આવેલા હાઈવે માર્ગો પણ પાણી પાણી થયા છે. અત્યારે હું પાલનપુરના અંબાજી હાઈવે પર છું ને આપને સીધા દ્રશ્ય બતાવી રહ્યો છું. આ સીધો જ માર્ગ છે તે યાત્રાધામ અંબાજીને જોડતો માર્ગ છે. આ માર્ગ પરથી મોટી મોટા પ્રમાણમાં જે વાહન ચાલકો છે તે પસાર થતા હોય છે, પરંતુ અત્યારે જે પ્રકારે ગત મોડી રાતથી વરસાદની શરૂઆત થઈ છે અને આ પ્રથમ વરસાદમાં જ ઢીંચણ સમા પાણી છે તે આ હાઈવે પર ભરાયા છે અને તેને જ કારણે વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. આપ સામે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, સામે તમામ વાહન ચાલકો છે તે ઉભા છે અને ધીમે ધીમે આ પાણીમાંથી પોતાના વાહનો છે તે પસાર કરી રહ્યા છે. મહત્વની વાત છે કે જે પ્રકારે આ પાણી ભરાયા છે અને તેને જ કારણે હાઈ વાહનોની કતારો લાગી છે. આપ સામેથી જે ગાડી આવી રહી છે એના દ્રશ્યો જોઈ રહ્યા છો કે ગાડી પાણીની અંદર કેટલી છે અને કેટલી બહાર છે તે આ દ્રશ્યો જ બતાવી શકે છે. મહત્વની વાત છે કે જે પ્રકારે મોડી રાતથી વરસાદ શરૂ થયો, ધોધમાર વરસાદ, અને આ વરસાદે પાલનપુરને પાણી પાણી કરી દીધું છે. માત્ર પાલનપુર જ નહીં પરંતુ હાઈવે વિસ્તારો પણ પાણી પાણી થયા છે. મહત્વની વાત છે કે પાલિકા પ્રી મોન્સૂન પ્લાનની મસ્ત મોટી વાતો તો કરતી હોય છે, પરંતુ પાલનપુરની આ સ્થિતિને જોતા પ્રી મોન્સૂન પ્લાનના ધજાગરા ઉડતા જોવા મળી રહ્યા છે. Dhaval Joshi, Sandesh news, Banaskantha.